પવિત્ર શ્રાવણ માસની શરૂવાત થતા કરજણ નગર તેમજ તાલુકાના શિવાલયોમાં સવારથી ભક્તોની ભીડ. હર હર મહાદેવના નારા સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા. પવિત્ર શ્રાવણ માસની આજ રોજથી શરૂઆત થવા પામી છે. શ્રાવણ માસમાં શિવજીની ભક્તિનું અનેરું મહત્વ હોય છે. shravan mass એ હિન્દુઓનો પવિત્ર માસ કહેવાય છે. આ માસમાં અનેક તહેવારો આવતા હોય છે, જેને લઈ શ્રાવણ માસનું મહત્વ વધુ હોય છે. સ્કંદ પુરાણમાં ભગવાન શિવે સનત કુમારને શ્રાવણ માસના મહિમા વિશે જણાવ્યું છે કે મને શ્રાવણ ખૂબ જ પ્રિય છે. આ મહિનાની દરેક તિથિ વ્રતની છે અને દરેક દિવસ પર્વ છે. તેથી આ મહિનામાં શિસ્ત અને સંયમથી પૂજા કરવાથી શક્તિ અને પુણ્ય વધે છે. આ વર્ષે 72 વર્ષ બાદ શ્રાવણમાં 5 સોમવારનો સંયોગ સર્જાયો છે. શ્રાવણ મહિનાનું ધર્મ ગ્રંથોથી લઈને આયુર્વેદ સુધી ખૂબ જ મહત્વ છે. શિવપુરાણ અનુસાર આ મહિનો શ્રવણ કરવાનો એટલે સાંભળવાનો છે, એટલે તેનું નામ શ્રાવણ છે. આ મહિનામાં ધાર્મિક કથાઓ અને પ્રવચન સાંભળવાની પરંપરા છે. આયુર્વેદમાં શ્રાવણ યોગ ધ્યાનનો મહિનો કહેવામાં આવે છે, જેથી સમગ્ર ભારત વર્ષમાં શ્રાવણ માસની ભક્તિભાવ સાથે ભક્તો ઉજવણી કરતા હોય છે. ત્યારે કરજણ નગર તેમજ તાલુકામાં સવારથી શિવાલયો હર હર મહાદેવના ગુંજથી ગુંજી ઉઠ્યા હતા. સવારથી જ શિવાલયો ખાતે ભક્તોની દર્શનાર્થે ભીડ જોવા મળી રહી હતી.
હર હર મહાદેવ. આજથી શ્રાવણ માસના પવિત્ર દિવસોનો આરંભ થયો છે અને તેમાંય સોમવારથી શ્રાવણ માસનો આરંભ થયો. આ વર્ષે શ્રાવણ માસની અંદર 5 સોમવાર આવે છે, એટલે કેટલાય વર્ષો પછીનો આ સુયોગ આપણને પ્રાપ્ત થયો છે. શ્રાવણ માસની અંદર કરજણ નગર અને કરજણ તાલુકાના દરેક શિવ મંદિરોની અંદર સવારથી જ ભક્તોનું માનવ મહેરામણ ઉભરાયું છે અને દૂધનો અભિષેક, શેરડીના રસનો અભિષેક, મધનો અભિષેક, તરોપાનો અભિષેક, આ બધા અભિષેકોનું શિવજીના મહાત્મ્યના અંદર ઘણું જ મહત્ત્વ બતાવ્યું છે. ત્યારે આ શ્રાવણ માસની અંદર આપણે સૌ શિવ ભક્તો મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવીએ અને સાથે સાથે આ શ્રાવણ માસની અંદર દર વર્ષે માટીના પાર્થેશ્વરનું પણ નિર્માણ કરવામાં આવે છે. માટીના પાર્થેશ્વર નિર્માણ કરવાથી સર્વની મનોકામના પૂર્ણ થાય એવો શિવ મહાપુરાણની અંદર ભાવ પ્રદીપ્ત કરેલો છે. એટલે આ શ્રાવણ માસના પવિત્ર દિવસોની અંદર સર્વે ભક્તો આ શિવાલયોની અંદર દર્શનાર્થે આવી અને પોતાને જીવનની ધન્યતા અનુભવે છે. સાથે સાથે બીલીપત્રનો પણ અર્પણ કરે છે. બીલીપત્ર ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ત્રણ ત્રણ જન્મોના પાપોમાંથી પણ એક બીલીપત્ર શિવજીને અર્પણ કરવાથી આપણને મુક્તિ મળે છે. આવા પવિત્ર માસની અંદર અને ભોળાનાથ એટલે કે દેવાદિદેવ મહાદેવની આરાધના કરવાથી આપણે સર્વ પાપોમાંથી મુક્ત થઈ આપણા જીવનને ધન્ય કરી શકીએ એવા પવિત્ર શ્રાવણ માસની અંદર શિવજીના દર્શનનું મહત્ત્વ છે. હર હર મહાદેવ.